તો દોસ્તો, આજે હું લઈને આવી છું મેથીના થેપલા, જે આપણે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને જો તમે ટ્રાવેલમાં જતા હોય તો એના માટે બેસ્ટ છે. જો તમે આને પેક કરીને તમે લઈ જઈ શકો છો અને નાસ્તા માટે તમે યુઝ કરી શકો છો, ડિનર માટે, લંચ માટે પણ તમે યુઝ કરી શકો છો. તો ચલો દોસ્તો, આપણે શરૂઆત કરીએ મેથીના થેપલા બનાવવાની રીત. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો સૌપ્રથમ આપણે જે મેં મેથી લીધેલી છે તે ઝીણી કાપી દીધી છે અને એને આપણે સરખી રીતે પાણી નાખીને ધોઈ દઈશું. આપણી મેથી સરખી રીતે ધોઈ ગઈ છે. હવે મેં 3 વાટકી ઘઉંનો લોટ લીધેલો છે અને સાથે આપણે 1 વાટકી જેટલો મેં બાજરીનો લોટ એડ કરેલો છે. એટલે કે 3 વાટકી ઘઉં લોટ સામે મેં 1 વાટકી બાજરીનો લોટ એડ કરેલો છે. તો દોસ્તો, હવે આપણે એડ કરીશું 3 ચમચી જેટલા મેં તલ લીધેલા છે, તેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી જેટલો અજમો આપણે એડ કરીશું. મરીનો ભૂક્કો અડધી ચમચી લીધેલો છે મેં. ખાંડ અડધી ચમચી, અડધી ચમચી આખું જીરું લીધેલું છે મેં. ચપટી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, લાલ મિર્ચ પાવડર અડધી ચમચી અને જે લીલા મરચાં અને લસણની પેસ્ટ મેં બનાવેલી છે તે આપણે 2 ચમચી એડ કરીશું. હવે આપણે તેમાં તેલ એડ કરી દઈશું 4 ચમચી જેટલું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી લીંબુનો રસ. બધું પ્રોપર હવે મિક્સ કરી દઈશું, જેથી લોટ, મેથી અને જે મસાલા આપણે એડ કર્યા છે તે પ્રોપર મિક્સ થઈ જાય અને સ્વાદ ખૂબ જ સરસ આવે. તો દોસ્તો, તીખાસ માટે તમે લાલ મરચું કે પછી લીલા મરચાં, લસણની પેસ્ટ કે મરીનો ભૂકો તમે તમારા સ્વાદ અનુસાર તમે વધઘટ કરી શકો છો, પ્લસ માઇનસ કરી શકો છો. આ રીતે બધું પ્રોપર મિક્સ કરવું જરૂરી છે. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. પાણી એક એક ચમચી જ એડ કરજો, કેમ કે આપણે મેથી ધોઈને એડ કરી છે તો પાણીનું એટલું બધું જરૂર ના પડે. અને લોટ થોડો કઠણ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. એટલે ધ્યાનથી દોસ્તો, પાણી ધીમે ધીમે જ એડ કરજો, જરૂર હોય તો જ તમારે પાણી એડ કરવાનું છે. આ રીતે આપણે પ્રોપર લોટ બાંધી દઈશું. તો મેથીના થેપલાનો લોટ બંધાઈ ગયો છે. હવે તેને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું.
10-15 મિનિટ થયા પછી એક ચમચી આપણે તેલ ઉમેરીને બધું મિક્સ કરી દઈશું. તો દોસ્તો, મેથીના થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે, બંધાઈ ગયો છે સરખી રીતે. અને ગુજરાતીઓ માટે તો આ ખૂબ જ મેઇન recipe છે મેથીના થેપલા. અને જ્યાં ગુજરાતીઓ ફરવા જાય ત્યાં મેથીના થેપલા વગર તો બને ત્યાં સુધી જતા જ નથી. હવે આપણે thepla બનાવવાનું ચાલુ કરીશું. તો દોસ્તો, મેથીના થેપલા તો આપણા તૈયાર થઈ ગયા છે. જોયું ને, બનાવવામાં તો ખૂબ જ સરળ છે. તમે ઘરે જરૂર ટ્રાય કરો અને મારી recipe તમને કેવી લાગી છે મને કોમેન્ટમાં જરૂર જણાવો. અને હું નવી નવી recipe લઈને આવી છું, એટલે દોસ્તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you so much.